નમસ્કાર મિત્રો, ફરી એકવાર સ્વાગત છે આપ સૌનું આપણી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ મહર્ષિ દધીચિ બ્રિજ વિશે, કે જે અમદાવાદની અંદર સાબરમતી નદી પર આવેલો છે. વર્ષ બે હજાર અગિયારની સાલમાં તત્કાલીન મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ પુલનું અનાવરણ કરવામાં આવેલું હતું. આ બ્રિજ દુધેશ્વરને વાડજ સાથે જોડે છે. મહર્ષિ દધીચિ એ એક એવા ઋષિ હતા કે જેમણે દુષ્ટતા સામે લડવા માટે પોતાના અસ્થિઓનું દાન આપ્યું હતું અને તે જ ઋષિના માનમાં આ જે પુલ છે તેનું નામ મહર્ષિ દધીચિ બ્રિજ નામ રાખવામાં આવેલું છે. મિત્રો, એવું કહેવાય છે કે આ પુલને જે તે સમયે બનાવવા માટે અંદાજિત ઓગણપચાસ કરોડ જેટલો ખર્ચ કરવામાં આવેલો હતો. આ પુલનો જે પશ્ચિમ છેડો છે તે Vadaj bus stand cross road પાસે મળે છે અને આ પુલનો જે પૂર્વ છેડો છે તે વાય આકારે બે રસ્તામાં વિભાજિત થાય છે, જેમાંથી એક રસ્તો શાહપુર તરફ જાય છે અને બીજો રસ્તો જે છે તે શાહીબાગ તરફ જાય છે. આ બ્રિજને દુધેશ્વર બ્રિજ તરીકે પણ ઓળખવામાં આવે છે તથા ગુજરાતનો સૌથી પહોળો બ્રિજ પણ આ જ બ્રિજ છે. મિત્રો, આપણે આ જ પ્રકારના અવનવા વીડિયો કે જે અમદાવાદ રિલેટેડ છે અને અમદાવાદના સાંસ્કૃતિક વારસાને ઉજાગર કરે છે તેવા વીડિયો આપણે રેગ્યુલર આપણી યુટ્યુબ ચેનલની અંદર મૂકતા રહીએ છીએ. તો આ વીડિયો તમને કેવો લાગ્યો તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો તથા અન્ય જે પણ વીડિયો તમે બનાવડાવવા માગતા હોય તેના વિશે ખાલી કોમેન્ટ કરીને અમને જણાવી દેજો. તો મિત્રો, ફરી મળીશું એક નવા વિડીયોમાં. Thanks for watching.